નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મહારાષ્ટ્રના અહમદનગર જિલ્લામાં બસ અને ટ્રેક્ટર વચ્ચે જોરદાર ટક્કર થતાં 6 લોકોના ઘટના સ્થળે જ મૃત્યુ થયા છે. આ ઘટના બાદ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને અકસ્માતનો ભોગ બનેલા લોકોને મદદ કરી રહી હતી. આ દર્દનાક અકસ્માતમાં મૃતકની ઓળખ હજુ સુધી થઈ નથી. અહમદનગર કલ્યાણ હાઈવે પર બપોરે 2:30 વાગે બનેલી આ ઘટના બાદ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને અકસ્માત બાદ પરિસ્થિતિને સંભાળી હતી. અકસ્માતના પગલે હાઈવે પર ભારે ટ્રાફિક જામ થઈ ગયો હતો અને પોલીસે અકસ્માતગ્રસ્ત વાહનોને એક બાજુ ખસેડ્યા હતા. જાણવામાં આવી રહ્યું છે કે અકસ્માત ખૂબ જ ગંભીર હતો અને જેમાં વાહનનું કચરઘાણ વળી ગયું હતું. બીજી તરફ અકસ્માત બાદ સ્થાનિક લોકો પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને અકસ્માતમાં ઘાયલોને પ્રાથમિક સારવાર માટે પાનેરની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. મૃતકોની સંખ્યામાં વધારો થવાની આશંકા છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે ઘાયલોને તાત્કાલિક ધોરણે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. તેમાં કેટલાક લોકોની હાલત ગંભીર હોવાનું કહેવાય છે. જો કે મૃતકોની સંખ્યા વધી શકે છે. તો બીજી તરફ આ અકસ્માત કેવી રીતે સર્જાયો તેનું કારણ પોલીસ શોધી રહી છે. મહત્વનું એ છે કે અકસ્માત મૃત્યુ પામેલા લોકોના નામ હજુ સુધી જાહેર કરવામાં આવ્યા નથી. પોલીસ દ્વારા મૃતકની ઓળખ કરવામાં આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.